નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું તુલસીને રોજ પાણી ચડાવવાથી શું થાય છે, છોડ રાખવા શુભ છે કે અશુભ, કયા દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, જે લોકો તુલસીની માળા પહેરે છે તેમની સાથે શું થાય છે. મિત્રો, આ બધા સવાલોના જવાબ આ વિડીયોમાં તમને જાણવા મળશે, તો વિડીયોની અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. અને આપ સહુ મિત્રોએ આપેલ સહકાર બદલ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને મિત્રો, હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હિન્દુ સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને ચમત્કારિક છોડ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીનો છોડ ઘર અને ઘરમાં રહેતા તમામ લોકોની રક્ષા કરે છે. તુલસીનો છોડ ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. દરેક હિન્દુ પરિવારના ઘરમાં તુલસીનો છોડ અવશ્ય જોવા મળશે. તુલસીનો છોડ ઘરમાં લાવવાથી સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને ધન લાભ થાય છે. માન્યતા છે કે જે ઘરમાં તુલસીનો છોડ લગાડવામાં આવે છે ત્યાં મા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. તેની શુભ અસરકારક તમામ સભ્યો પર પડે છે. પરંતુ ઘણા લોકો તે નથી જાણતા કે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં પણ કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અવળી અસર થાય છે. મિત્રો, તુલસીનો છોડ તમે ઘરની છત અથવા આંગણામાં લગાડી શકો છો. ધ્યાન રાખો કે તુલસીનો છોડ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ લગાવો. આમ કરવાથી તમને લાભ પ્રાપ્ત થશે. તુલસીના છોડને હંમેશા સાફ અને સ્વચ્છ જગ્યાએ જ રાખવો જોઈએ. તુલસીના છોડની આજુબાજુ જૂતા કે ચપ્પલ ન રાખવા જોઈએ. તુલસીના છોડને ક્યારેય સીધો જમીન પર મૂકવો શુભ માનવામાં નથી આવતો. જો તમે તુલસીના છોડનું સકારાત્મક પરિણામ મેળવવા ઈચ્છો છો તો હંમેશા કુંડામાં જ વાવો. આ ઉપરાંત કુંડામાં ઉગેલા તુલસીના છોડને ક્યારેય જમીનથી સ્પર્શ ન થવા દો. તમે ઘરમાં એકથી વધુ તુલસીના છોડ લગાવવા માંગતા હો તો આ છોડની સંખ્યાનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવા માટે તમારે તેને એક, પાંચ, સાત અંકોની સંખ્યામાં જ લગાવવો જોઈએ. આ સંખ્યાને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે.
માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારેય રવિવારના દિવસે કે એકાદશીના દિવસે સ્પર્શ કરવો ન જોઈએ. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે. તેથી આ દિવસે આ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જળ અર્પણ ન કરવું જોઈએ. તુલસીના છોડને ઘરમાં લગાવવાનો શક્તિ શુભ દિવસ ગુરુવારનો માનવામાં આવે છે. જો કોઈ આ દિવસે તુલસીના છોડને ઘરમાં લગાવે તો તેનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. કોઈ પણ એકાદશી રાતના સમયે રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ. આ ઉપરાંત તુલસીના ઔષધિ ફાયદા પણ ઘણા બધા છે. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે તેને ક્યારેય યમના દૂત સ્પર્શ કરી શકતો નથી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિની ચિતા પર તુલસીનું એક નાનું લાકડું પણ મૂકવામાં આવે તો તે મુક્તિના માર્ગ ઉપર આગળ વધે છે. તુલસીને જળ ચડાવવા માટે વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જે મુજબ તુલસી માતાને જળ ચડાવતી વખતે ટાંકા વગરનું કપડું પહેરવું જોઈએ. રવિવાર અને એકાદશીના દિવસે પણ તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તુલસીને પાણી આપવાનો સૌથી યોગ્ય અને શ્રેષ્ઠ સમય સૂર્યોદયનો છે. તે સમયે તુલસીમાં પાણી આપવાથી વિશેષ લાભ થાય છે. તુલસીમાં વધારે પાણી આપવામાં આવતું નથી, કારણ કે તુલસી વધારે પાણીના કારણે સુકાઈ શકે છે. એવું કહેવાય છે કે ઘરના તુલસીને સૂકવવી સારી નહીં. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.